એ તો બધું રેડે લ્યો.
આ એલા,
લે, તું અહીંયા કેમ સળગિયા સડાઈને ઊભી છો?
તમને એક વાત કહું?
હે?
મને હેને ફેર ચડે છે, ખાટું ખાવાનું મન થાય છે અને ઉલટી થાય છે.
હે? ઓહો હો હો, તો તો હું બધું સમજી ગયો. એ તો તો છે ને હમણાં જ જાઉં હું અને એક કોથળો કાજુ.
પણ ખાટું ખાવાનું મન થાય.
એ ખાટું નો ખવાય, તને એમાં નો ખબર પડે એવું ખાટું. લે, ખાટું ખાવી તો બધું બગડી જાય. હું હે ને એક કોથળો કાજુ અને એક કોથળો બદામ અને હે ને એક ટીપણું ઘીનું ભરી આવું. પછી તું તમ તારે લાડવા વાળે વાળે ખાજે, વાળે વાળે ખાજે. અને છે ને વરિયાળી હરવાર કેટલી લેતો આવું, શરબત હલાવી હલાવીને હલાવી હલાવીને હલાવી હલાવીને શરબત તારે પીવાનું. અને હે ને ઓલું આવે ને ઓલી હૂંઠ હૂંઠ હોતન લઈ આવું.
હોય
લે બધું પછી છે ને તો મિક્સ કરીને કાંઈક કાંઈક ખાઈ ગયા ને કાંઈક કાંઈક પીજે. અને બહુ બીજું ખાટું બાટું નહીં ખાવાનું. ના, ખાટું ખાવી તો બધો મેટર બગડી જાય.
ખાટું ખાવા
અને અહીં બેઠે હો, અહીંયા નો બેહાય, જો અહીંથી પડી જાય ને તો બધું ફેલ થઈ જાય. માન હારું થયું છે.
એવું હોય?
હા, હારા દી હે તો હારું હારું કરાય હે ને. તું અહીંયા કણે બે, હારું હારું જ બધું કરવાનું. ધીમી ધીમી ઉતરશે હો, પગ પગ લથડાઈ જાય ને, ધીમી ધીમી. એ હા બસ આવી રીતે તારે બેહવાનું. એ હવે છે ને બધું હારાવાના કરવાના અને હાલવામાં ધ્યાન રાખવાની. તું ઓલી મોજડી પહેરીને રખડેસ ને તો એ મોજડી નહીં પહેરવાની.
હા,
આવડે આવડે મોજડીમાંથી પગ લપસી જાય તો પડાઈ જાવી, અને પડાઈ જાવી તો આ બધું ખાલી થઈ જાય. એવું નહીં કરવાનું. આ 85 વર્ષ થયા, 85 વર્ષે માન સારું થયું છે, આપણા ઘરે સારું થયું હોય એટલે હારી હારી ધ્યાન રાખ.
હવે નહીં પહેરવું મોજડી.
હવે છે ને તારે કાંઈ કામ જ નથી કરવાનું.
કેમ?
કામ નહીં કરવાનું, હાવ તારે બેહવાનું. હવે છે ને હું બે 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 તો નોકરાણીઓ લઈ આવીશ.
પણ એટલું તો કરવું પડે, એટલું કરાય.
ના ના, કાંઈ કરવાનું જ નથી. ખાઈ પીને તારે બધું માંગી લેવાનું. ખાટલા ઉપર તને બેઠા બેઠા બધું ખાવા દેશે. હા, કામ
ખાટલે પાટલે ને પાટલે ખાટલે
હા, ખાટલે પાટલે ને પાટલે ખાટલે, કામ બામ કાંઈ નહીં કરવાનું. અને હે ને દૂધ તો તારે હવાર સાંજ બે બે લીટર પીવાનું.
એવું છે. પણ તમને ખબર છે ને, મને કોઈ દૂધ નથી ભાવતું.
એ ભાવતું ન હોય પણ બે બે લીટર પીને એટલે બધું ધોળું ધોળું થઈ જાય. હા, એ બધી કહેવત છે ને.
હાસી વાત, હાસી વાત હો.
હા, હવે કાંઈ કામ કરવાનું થતું જ નથી આપણે.
નહીં કરવાનું.
એ હવે છે ને હાલ હું તને ઘરે મૂકી જાઉં.
પણ એ વહી જાય જાય છે.
હે, હાથે વહી જાય,
હા હા, હવે હું મારા બાનું ધ્યાન રાખીશ.
પણ તું ધ્યાન રાખજે હો.
ઓ
એ હવે તો છે ને બાવ આવે ને એટલે તો આખા ગામમાં પેડા વાળી કરી દેવી છે. એક તગારું પેડા ખવડાવવા છે.
હે હે હો.
હા, ધ્યાન રાખજે હો. કેટલા વર્ષે થયું છે તને ખબર છે ને? હે, હા તો ધ્યાન રાખજે. હાલ.
કેટલા વરસ વીએ ગયા? 85 વરસ વીએ ગયા. માન માન હારાવાના થયા છે. એ આખા ગામમાં તગારું તગારું પેડા ખવડાવવું નહીં તો તો હાવ છે ને.
આ બાપો જે કેદી નોકરાણીઓ લઈ આવશે અને એની વાટે ને વાટે આમ જો ભીસે પોદરે પોદરા કરી નાખ. લાઈને હું વાસીદું કરવા મનું ધીરે ધીરે. ઈ લાવે તેરે ને વાત તેરે તેરે નહીં કરી.
ઓ હો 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 હો, એ ઊભી રે, ઊભી રે, એ હેઠું ઉતાર, તું હેઠું ઉતાર. તને ના પાડે છે, તું મારું હારું જોઈ નથી એકતી. મેં તને કેટલી વાર કીધું તો તારે ઘરનું કામ નથી કરવાનું.
પણ તમે આજે નોકરાણીઓ કેદી લાવો?
એ હું લાવી આવીશ, તું ઘર ભેગી થા, તારે કાંઈ કામ જ નથી કરવાનું. ના આને ના પાડે છે. આ નહીં હારું મારું જોઈ એકતી બોલ. આ 85 વર્ષ વીએ ગયા, આવું કામ કરાય? નો કરાય. કોઈ દી આવું કામ જ નહીં કરવાનું બાયુને.